આદિ, આ હું ફ્રી બેઠી હતી ને તો મારા મગજમાં એક મસ્ત આઈડિયા આવ્યો છે.
બોલી નાખો.
અરે પણ આવી રીતે ઇન્ટરેસ્ટ વગર પૂછો તો કેમ બોલું? થોડો રસ લ્યો ને વાતમાં. મને આમ એક્સાઇટમેન્ટથી પૂછો કે શું છે તો હું તમને કહીશ ને.
શું છે?
હું એમ વિચારતી હતી કે આ મકાન બાના નામે છે ને,
હમ. હા, બાના નામે છે મકાન.
તો ભવિષ્યમાં ભાઈ ભાગ પડશે ને તો એ મકાન અડધું અડધું વેચાશે, એટલે એક ભાઈનો ભાગ ઉપર અને એક ભાઈનો ભાગ નીચે, રાઈટ?
એવું પણ થઈ શકે ને કે આ મકાન વેચીને બંને પૈસા અડધા અડધા કરી લે, એવું પણ થઈ શકે.
તો એ અડધા અડધા પૈસા ન કરવા પડે ને એના માટે મારી પાસે એક પ્લાન છે.
આવા જ પ્લાન આવે તારા મગજમાં? તું શાંત બેસે તો એવો કેમ પ્લાન ન આપ્યો કે મોટા ભાઈ સાથે અને ભાભી સાથે હું શાંતિથી રહીશ, આપણે બધા એક થઈ જશું?
આવ્યો.
આવા સારા વિચારો કેમ ન આવ્યો? આવો ખરાબ વિચાર ક્યાંથી આવે છે કે આપણે એ મકાન આપણા નામે કેમ કરીએ, એવો આઈડિયા આવ્યો તને?
મને છે ને હંમેશા સારા વિચાર જ આવતા હોય છે. આવા ખરાબ ખરાબ અને ફાલતુ વિચારો તો મને ક્યારેય ના આવે. આ સારો વિચાર આવ્યો ને એની વાત કરીએ આપણે.
બોકો.
હા, તો આટલા પ્રેમથી નહીં પૂછો ને, આટલા પ્રેમથી પૂછો ને તો વધારે કહેવાય જશે મારાથી. હા
વધારે કહો, પણ કહો તમે કે તમને શું મગજમાં બોમ્બ ફૂટ્યો?
હા, તો આપણે એવું કરીએ ને કે બાને બહેલાવી ફુસલાવીને આપણી સાઈડ કરીને મકાનના કાગળ પર સાઈન કરાવી લઈએ.
વાહ વાહ, શું આઈડિયા વિચાર્યો છે ખરેખર. તારા મગજની અંદર વિચારો બહુ આવે છે અને આવા ખતરનાક વિચારો એકદમ સહેલાઈથી તું મને કહી દે છે, નહીં?
હા હા, તો જોયું ને?
હા, તો બાને ફૂસલાવો, ફોલાવો અને સહી કરાવી લ્યો, જાઓ.
ભાગ મારા એકલીના નામે નહીં થાય ને, ભાગ આપણા બંનેના નામ પર કરવો છે. તમારા નામ પર કરવો હોય ને તો તમારે મારી હેલ્પ કરવી પડશે.
હું બિલકુલ હેલ્પ નહીં કરું. આપણે ખોટું કરી રહ્યા છીએ. આ કઈ સારું કામ છે?
લો, હવે એ સર્ટિફિકેટ કોણ આપશે કે કયા કામ સારા છે અને કયા કામ ખોટા છે? ઈશ્વરે ધરતી પર મોકલ્યા અને બધું જે બનાવ્યું હોય, બધી રચનાઓ કરી હોય, એમાં કોઈ સારું કરે ને કોઈ ખોટું કરે તો જ દુનિયા ચાલે ને.
હિસાબ તો એ કરશે ને પછી.
તો એને જોવાનું ને, એમાં તમે શું કામ વિચારો છો?
અરે તને કેવા તેલમાં તળશે ને એ ખબર નહીં પડે, આવા કામ કરે છો તે.
પણ સાચું કહું ને ડિયર હસબન્ડ, તો મરી ગયા પછી મને તળે કે મને શેકે, મને શું ફેર પડે? હું તો મરી ગઈ હોઈશ ને.
એ તો અહીંયાથી, ત્યાં તો જીવતું જ હશે ને. ત્યારે ડૂબકીઓ ખાવી પડશે ને ગરમ તેલમાં, ત્યારે ખબર પડશે કે મેં ખોટો આઈડિયા વિચાર્યો હતો, ભૂલ થઈ ગઈ મારી.
અચ્છા,
પૈસા ખાઈ જઈએ, મકાન ખાઈ જઈએ. હા, જરાય વિચાર આવે છે તને કે એવું ન કરાય? મોટા ભાઈનો શું વાંક છે એમાં?
આવે છે ને વિચાર, ઘણી વાર આવો વિચાર આવે કે બિચારા મોટા ભાઈનો શું વાંક છે, આ હર હંમેશા લડાઈ તો મારી ને ભાભીની હોય છે. પછી મને એમ થાય કે આ મોટા ભાઈ હતા ત્યારે ભાભી આવ્યા ને તો ખરો વાંક તો મોટા ભાઈનો જ કહેવાય.
વાંક તો મારો જ કહેવાય. આ મોટા ભાઈ એકના એક હોત તો કંઈ થાત જ નહીં ને. ના હું હોત, ના તું હોત, પડ્યું હોત ગમે ત્યાં.
સાચી વાત છે, એ વાત તો બહુ સાચી છે. તમે છો ને એટલે તમારા ઘરમાં હું પીસાઈ રહી છું. બાકી હું કોઈક સારી જગ્યાએ સાસરે ગયો હોત તો કેવું સારું હતું. એકનો એક દીકરો, એને 50, 100, 200 વીઘા જમીન હોત. મારે કઈ
અને હું ત્યાં દાડીએ જતી હોત.
દાડીએ શું કામ?
હા તો કામ તો કરવું પડે ને. ત્યાં તે કંઈ મફત તો રોટલા ન તોડવા દે કોઈ. 200 વીઘામાં ઊભા ખેતરમાં દોડતી હોત તું, અને એ પણ પગમાં કંઈ પહેર્યું ન હોત ને ઢેફા ને કાંટા ને હુયા ને બધું કાંટા બધું ગરી જાત ને ત્યારે ખબર પડત તને કે 200 વીઘા જમીન કેમ થાય.
આદિ, મને તમારાથી ક્યાં કઈ વાંધો છે? હું તો તમને બહુ પ્રેમ કરું છું. વાંધો તો મને ભાભીથી છે ને. તમે શું કામ મન પર લ્યો છો મારી વાતોને? આ તમે વાત કરી એના પર કઈ વિચારો ને. ભાગવાડી.
ના, મને આ વિચાર બિલકુલ પસંદ નથી આવ્યો અને હું સિરિયસલી તને કહું છું કે આવું કંઈ ન કરાય.
અને હું સિરિયસલી તમને કહી દઉં છું કે આવું તો કરવું જ પડશે, કારણ કે
તો એનો મતલબ એ જ થયો ને કે તે બાને આપણી ભેગા રાખવાની વાત જ્યારે કરી હતી તે એટલા માટે જ રાખવાની વાત કરી હતી કે બા આપણા ભેગા રહે એટલે બા પાસેથી આપણે મકાન પડાવી લેશું, એમ ને?
હા,
અરે બા તારા માટે સારું વિચારે છે.
ખપ
એને એમ છે કે મારી નાની વહુ મને સાચવશે, બહુ ધ્યાન રાખે છે મારું, તને તારી બધી જીદ પૂરી કરવા દે છે, તારે મોડું ઉઠવું છે છતાં પણ તને ના નથી પાડતા, આરામ કરવા દે છે, તું જેમ કામ કરે છે એ પણ ચલાવી લે છે, અને તું એની સાથે આવું કરે છે?
શ્વાસ લઈ લો. હા, મેં બધું સાંભળ્યું, પણ મેં જે વિચાર્યું છે ને એ તો આપણે કરવાનું જ છે.
નહીં થાય.
થશે, હું કરીશ ને એટલે થશે.
શું કહેતા હતા તમે મને? હા, ક્યારના એકની એક વાત કર્યા કરો છો. રસોડામાં હતી તો રસોડામાં આવીને કીધી, સવારે કચરો વાળતી હતી તો ત્યારે વાત કરી. ના પાડું છું, સમજતા કેમ નથી?
અરે પણ એ આપણા બા છે, આપણા માવતર છે અને આપણે એની ખબર કાઢવા જવું પડે. એ બીમાર છે.
મારે નથી જવું. બાએ મારી હારે કોઈ હારો વ્યવહાર નથી કર્યો એટલે મારે નથી જવું. અને મને હવે કહેતા નહીં કે બાને સાચવવા જવું પડે, બાને જોવા જવું પડે, બાની આમ કરવું પડે. તે તમારે દીકરા તરીકે જવું હોય ને તો જાઓ, ને મારી તો ના જ છે, તમે ન જાઓ. જો એ તમને દીકરા તરીકે ઘરની બહાર કાઢી મૂકતા હોય તો એવી માને જોવા જવાનો ફાયદો શું?
અરે એ ગમે એ હોય એવી એ છે તો ગમે એમ તો મારી માને, એણે મને જન્મ આપ્યો છે અને હું એનો દીકરો છું, એટલે મારી ફરજ બને કે એની ખબર કાઢવા જવું પડે. અને હું તને હોતન કહું છું, એટલે મારે એટલે તારી પણ ફરજ બને કે પતિનું કયું માનવાનું.
હા, અત્યાર સુધી બધાનું કહ્યું જ માન્યું, એમાં તો પસ્તાવ છું. શું મળ્યું છેલ્લે? તો કે ઠેંગો. આટલું બધું કર્યા પછી પણ સાંભળવામાં શું આવ્યું કે કંઈ નથી કર્યું અમારી વહુએ તો અમારા માટે. તો પછી મારે કરવું પણ નથી. કરવા દો ને, નાની વહુ નાનો દીકરો બહુ ધ્યાન રાખે છે બાનું, રાખશે, સેવા કરશે. ને બાએ કીધું જ છે ને કે મારા જીવતા જીવત તો હું ભાગલા નહીં પાડું, અને મર્યા પછી પણ ક્યાં ખબર છે કે આ ઘરના આપણને બે ભાગ મળશે કે નહીં. અને મને કોઈ આશા નથી, ભાગ ગયો બાજુ પર, મારે કોઈ વસ્તુ નથી જોઈતી. પણ બા જે એક તરફી બોલ્યા ને એ વાતનું મને આજે પણ દુઃખ છે.
જો આપણે છે ને ગમે ગઢિયા બુઢિયા હોય, પછી આપણા બા હોય કે પારકું હોય કે આપણી ઓળખાણ ભલે એની પાસે ન હોય, એની આપણે ખબર કાઢવી, એને આપણે ખબર અંતર પૂછવી કેમ છે એમ કેવી ને આપણે, તો એને બહુ સારું લાગે.
હા, સારું લાગે એ તો મને ખબર છે. મારા મા બાપે મને એટલા સંસ્કાર આપ્યા જ છે કે આપણા ઘરડાની આપણે સેવા કરાય, એ લોકોની દેખભાળ રખાય, એવા સંસ્કાર આપ્યા જ છે. પણ મારે નથી રાખવી. મારે એ સંસ્કાર મારી અંદર ઉતારવા જ નથી. મારે કોઈ એવી પડોજડ જોઈતી નથી. બાની બીમારી બાને મુબારક. આદિ અને મીરા છે ને બધું સંભાળી લેશે. તમારે ને મારે કોઈ ઉપાધિ કરવાની જરૂર નથી. અને જો ચિંતા હોત બાને તો આટલા દિવસથી આપણે જુદા રહીએ છીએ. કાં બા એક આંટો દેવા ન આવે અહીંયા?
જો બાએ આપણને કાંઈ ન આપ્યું અને એમ કીધું કે મારે છે ને આદિ ભેગું રહેવું છે અને તમારે જુદું થઈ જવાનું, આ મકાનમાં તમારે નથી રહેવાનું, એમ બાએ કીધું, એ હાલો બાની ભૂલ છે માની લે, પણ આપણે જો હવે આપણે એની ખબર કાઢવા ન જાવી, આપણે એના ખબર અંતર ન પૂછવી ને તો આપણી ભૂલ જ કહેવાય, આપણે એની જેવું ન થવાય.
હા હા, તો ભૂલ પર ભૂલ કરાય, બરાબર છે. મારે મારી ભૂલને નથી સુધારવી. અને તમને એવું લાગતું હોય ને કે હું ભૂલ કરી રહી છું, તો ગુનો કરી રહી છું, બરાબર છે. મને મારો આ ગુનો મંજૂર છે, પણ હું બાની ખબર પૂછવા નહીં જાઉં ને મારે નથી આવવું. તમારે જવું હોય ને તો તમને હું નહીં જવા દઉં. મારી જીદ જ છે આ.
અરે તું આ પાપનું પોટલું ભરશો, પાપનું પોટલું આ છે ને એ તારા માવતર કહેવાય, તારા આવું એટલે એ તારા બાસ કહેવાય, અને તું એની ખબર કાઢવા નહીં જાને તો આ હાથે કરીને તું તારું પાપનું પોટલું ભરશો અને આ તું કરમ કરીને એ તારે ભોગવવા પડશે.
પાપનું પોટલું ને પાપનું પોટલું મને ભારી, તમે હું કેમ ચિંતા કરો છો? મારા પાપનું પોટલું હું સંભાળીશ, તમારે ચિંતા કરવાની જરૂર નથી, બરાબર છે? અને આ બધી પડોજરમાંથી છે ને મને બાકાત કરો. મેં બહુ સહન કર્યું, બાનુંય સહન કર્યું, દિયરનુંય સહન કર્યું, દેરાણીનુંય સહન કર્યું. હવે છે ને હવે એવો સમય છે કે તમારે મારો સાથ આપવો જોઈએ. પણ છતાંય જો તમે મારો સાથ ન આપી શકતા હોય તો મને કોઈ તમારી પાસેથી આશા અપેક્ષા નથી. પણ બાની ખબર જોવા માટે હું નહીં જાઉં એટલે નહીં જાઉં.
અરે પણ તે સહન કર્યું છે ને એમ તને એનું ફળ હોતે ને મળશે.
મારે નથી જોઈતા એવા ફળ, મારે નથી જોઈતા. કીધું ને મારે નથી જવું એટલે નથી જવું. ખોટી જીદ શું કામ કરો છો? આ એકની એક વાતને 10 વાર રિપીટ કરી અને મારું લોહી શું કામ પીઓ છો? આ છેલ્લા 4 દાડાથી એક જ રટન છે તમારું, ચાલ ને બાની ખબર જોઈ આવે, ચાલ ને બાની ખબર જોઈ આવે. અરે તમારા બાને નથી પડી આપણી, તો આપણે શું કામ બાની પડેલી રાખવી જ જોઈએ?
અરે પણ તું ત્યાં નહીં જા તો તને કાંઈ ફાયદો થવાનો છે? અને તું ત્યાં જા અને એમ કે બા કેમ છે તો હું તારે કાંઈ ખોટ જવાની છે? એને સારું લાગશે એ તો જરીક વિચાર કર, એનો તો વિચાર કર.
મારે નફો નુકસાન કંઈ નથી જોવું. મને એટલી ખબર પડે છે, જો સંબંધોમાં એકવાર તિરાડ પડે ને એ તિરાડ ક્યારેય પૂરાય નહીં. પછી એની અંદર તમે સિમેન્ટ લગાવો કે પછી માટીથી પૂરો કે પછી એની અંદર ફેવિક્વિક લગાવો, સંબંધોની તિરાડ એવી ને એવી જ રહે, એ ક્યારેય બંધાય નહીં. આ યાદ રાખજો.
સંબંધોની તિરાડ એણે પાડી સમજ્યા, આપણે નથી પાડી. અને આપણે તો હજી સંબંધ સુધારવાનો છે, આપણે આખી જિંદગી કાઢવાની છે. અને બા તો ખબર નહીં આજે હોય કાલે નથી, એની ઢળતી ઉંમર છે અને એ તો કાલે વયા હોતે ને જાય. આપણે બધાએ એક થઈને રહેવાનું છે. આપણે ખાલી બે ભાઈઓ છીએ અમે. હવે એમાંય જો આપણે એક નહીં રહી શકવી તો કાલે આપણા સંતાનો થાય, એના સંતાનો થાય, પછી એના લગ્ન કરાવશું તો આવશે કોણ? એકબીજાને સંબંધ હશે ને તો એકબીજા આવશે.
મારે નથી રાખવો સંબંધ, તમને કેટલી વાર કહું છું. અને મારે શું કામ બધી વાતે નમતું જોખવું? જેને જોખવું હોય જોખે. મારે આ વખતે નમતું નથી મૂકવું. મારી સાથે છે ને તમે ખોટી મગજમારી નહીં કરો. આમ એ છે ને હું બહુ ટેન્શનમાં છું, મને તમે ખોટું વધારાની ચિંતામાં ના મૂકો. બાને જોવા જવું, બાને જોવા જવું, નથી જવું.